બંધારણમાં સ્પષ્ટ ઉલ્લેખ છે સિડ્યુલ એરિયામાં તો તે ડબલ એની જમીનો કોઈ આદિવાસી પણ વેચી નથી શકતો કે બિનઆદિવાસી ખરીદી નથી શકતો તો કેવડીયામાં આટલી બધી જમીનો કોના ઇશારે થયેલી છે તો અહીંના કલેક્ટર કલેક્ટરો જે તે સમયના આવ્યા છે એમણે એ જમીનો લઈને બિન આપી છે એવી રીતના દાહોદમાં થયું છે એવી રીતના છગડિયામાં જે સ્ટોન કોરીઓ ચાલે છે એ તમામ જમીનો આદિવાસીઓની છે અને બિનઆદિવાસીઓ ત્યાં કોરીઓ ચલાવે છે તો આદિવાસી વિસ્તારની અંદર આદિવાસીઓની જમીન બિન આદિવાસી લોકો પચાવી પાડી રહ્યા છે આ આરોપ લગાવ્યો છે ચૈતર વસાવાએ ચૈતર વસાવાનો આરોપ છે કે જો કલેક્ટર અને તલાટી અધિકારીઓની તપાસ કરવામાં આવે તો ઘણા બધા એવા સ્કેમ હશે જેની પાછળ જમીનોના આ સ્કેમની પાછળ આવા અધિકારીઓના નામ સામેલ હશે ચૈતર વસાવાએ આ એક ગંભીર આરોપ લગાવ્યો છે સરકારી સિસ્ટમ પર આરોપ લગાવ્યો છે ચૈતર વસાવાએ એ પણ કહ્યું છે કે જો અહીંયા તપાસ કરવામાં આવશે તો જે રીતે સુરતમાં આયુષોક અને ગાંધીનગરમાં એસ કે લાંગા જેવા જે આઈએએસ અધિકારીઓ આવા જમીન કૌભાંડમાં સામેલ હતા તેવા પણ અધિકારીઓ આદિવાસી વિસ્તારની અંદર

દેશ આખો બંધારણથી ચાલે છે અને ગુજરાતની જે પૂર્વ પટ્ટી છે અંબાજીથી ઉમરગામમાં સિડ્યુલ ફાઇવ લાગુ લાગુ છે જેમાં મુંબઈ જમીન અધિનિયમનો જે કાયદો છે ઓગણીસો ને એક્યાસી તહજ તોતેર દબલ એની જમીન આદિવાસી પોતે પણ વેચી ના શકે અને બિનઆદિવાસી ખરીદી નહીં શકે છતાંય આ વિસ્તારોમાં એ નર્મદા જિલ્લાનું કેવડિયા હોય ભરૂચનું ઝઘડિયા હોય સુરતનું માંડવી માંગરોળ હોય કે વલસાડનો પારડી તાલુકો તમામ તાલુકાઓમાં આ તોતે ડબલ એની જમીનો બિન આદિવાસી લોકોએ ઘોડા આદિવાસીઓ પર પટાવી ખોસલાવી દબાવીને જમીનો પચાવી પાડી છે અને કોમર્શિયલ બિલ્ડિંગો બિલ્ડરોએ બનાવી દીધી છે ત્યારે આના ટ્રસ્ટી તરીકે કલેક્ટર હોવા છતાં કલેક્ટરે આવી ગંભીર ભૂલો કરી છે ત્યારે આમાં ગુજરાત સરકાર ગંભીરતાથી લઈને તપાસ કરે એવી અમારી માગણી છે સરકાર આમાં ગંભીરતાથી તપાસ કરશે

અને તમામ કલેક્ટર થી લઈને તલાટીઓ સુધી જે પણ જવાબદાર અધિકારીઓ છે જે પણ જવાબદાર બિલ્ડરો છે જે પણ જવાબદાર એજન્સી વાળા છે એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી માગી અંદર લાગે છે કે જમીન જે હોય છે આજની જમીન હોય એની અંદર પોલિટિકલ અધિકારી કોની કોની સાંઠઘાંટ થયું લાગે બંધારણમાં સ્પષ્ટ ઉલ્લેખ છે સિડ્યુલ એરિયામાં તોતેર ડબલ એની જમીનો કોઈ આદિવાસી પણ વેચી નથી શકતો કે આદિવાસી ખરીદી નથી શકતો તો કેવડિયામાં આટલી બધી જમીનો કોના હિસારે થયેલી છે તો અહીંના કલેક્ટર કલેક્ટરો જે તે સમયના આવ્યા છે એમણે એ જમીનો લઈને બિન આદિવાસીઓને આપી છે એવી રીતના દાહોદમાં થયું છે એવી રીતના ઝઘડિયામાં જે સ્ટોન કોરીઓ ચાલે છે એ તમામ જમીનો આદિવાસીઓની છે અને બિન આદિવાસીઓ ત્યાં કોરીઓ ચલવે છે માંડવી અને માંગરોળમાં જે સ્ટોન કોરીઓ ચાલે છે એ આદિવાસીઓની જમીનો પર બિન આદિવાસીઓ કબજો જમાવી લીધો છે વલસાડમાં પારડી ગામની વાત કરું ત્યાં એક

વલસાડ કલેક્ટરનું જો જમીન કૌભાંડ બહાર આવ્યું થોડા દિવસ પહેલા દાહોદ કલેક્ટરનું જમીન કૌભાંડ બહાર આવ્યું છે અમે નર્મદામાં બી તપાસ કરી તો નર્મદા કલેક્ટરે પણ આવી જ રીતના જમીનો ટ્રાન્સફર કરી છે તોતેર ડબલ એની જમીનો પર એને કર્યા છે ખોટા દસ્તાવેજો બનાવ્યા છે જે ઇનલિગલી છે જે બંધારણનું ઉલ્લંઘન થાય છે શિડ્યુલ ફાઇલનું ઉલ્લંઘન થાય છે પેસા એક્ટનું ઉલ્લંઘન થાય છે એટલે હું માનું છું જો સરકાર આમાં ગંભીરતાથી તપાસ કરશે તો ઇતિહાસનું સૌથી મોટું જમીન કૌભાંડ ગુજરાતમાંથી બહાર આવે એવી આ જે કૌભાંડો થયા છે તમામ તેરે તેર જિલ્લાના કલેક્ટરો આમાં જવાબદાર છે જે તે સમયના આ માટે આવનાર દિવસોમાં અમે અમારો હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છે ત્યાં સુડતાલીસ ત્રીસ ડબલ જીરો ડબલ સેવન જે પણ લોકો આવી અરજીઓ લઈને ફરિયાદો લઈને અમારી પાસે આવશે અમે દરેક જિલ્લામાં એક લીગલી કમિટી બનાવવાના છે અને હાઈકોર્ટ થી લઈને સુપ્રીમ કોર્ટ સુધી પણ લડવાના છે અને સરકાર આમાં સત્વરે યોગ્ય તપાસ નહીં કરાવશે તો આવનાર દિવસોમાં રાજ્ય વ્યાપી આંદોલન પણ થશે નર્મદામાં કયા કલેક્ટર પર નિશાન સાથે જે તે વખતે અહીંના આર એસ નીનામા કરીને કલેક્ટર શ્રી હતા એમના સમય દરમિયાન ખૂબ આદિવાસીઓની જમીનો બિન આપવામાં આવી છે ટ્રાઇબલ મ્યુઝિયમના નામે પણ આદિવાસીઓની જમીનો લઈને માટી કોબાણો થયા છે એટલે આવનાર દિવસોમાં અમે તમામ જિલ્લાના કલેક્ટરો પર જે પણ તોતેર ડબલ એની જમીનો ટ્રાન્સફર થઈ છે એને થઈ છે અને ભાડા પેટે આપી છે એની તમામ માહિતી ભેગી કરીને એ તમામ કલેક્ટરોને ખુલ્લા પાડીશું એમના પર કડકમાં કડક કાર્યવાહી થાય અમારા પ્રયાસો રહેશે આજે નર્મદા જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતાના સ્થાનમાં જિલ્લા સંકલન સમિતિની બેઠક હતી દિન સાત પહેલા મારા પાંચ સવાલો હતા પણ નર્મદા જિલ્લાના વહીવટી તંત્ર એનો જવાબ નથી આપી કેમ કે નર્મદા વન વિભાગ પ્રાયોજના વિભાગ અને સિંચાઈ વિભાગે કોઈ પણ જાતના ટેન્ડર વગર કરોડો રૂપિયાના કામો કરી નાખ્યા છે એજન્સીની ચુકવણા કરી દીધા છે અને સ્થળ પર એ કામો આજે નથી મનરેગામાં એક એજન્સી નક્કી થઈ એનો સમય મર્યાદા પૂરો થઈ ગયો છે ડીડીઓ અને ડીડીઓએ એ જ એજન્સીને ફરી રિન્યુ કરે છે તો આવો તો મનરેકામાં કોઈ એવી ગાઈડલાઈન નથી અને પોતે મટીરિયલ પણ પૂરું નથી પાડી તો એમના લાગતા વળગતાઓની એજન્સીઓને આ અધિકારીઓ કરોડો રૂપિયાની લહાણી કરી રહ્યા છે ત્યારે વન વિભાગમાં છ વર્ષ દરમિયાન એક પણ ટેન્ડર નથી થયું ત્યારે કોના ઇશારે આ બધું ચાલી રહ્યું છે મનરેગામાં સમય મર્યાદા પૂરી થઈ તો કેમ નવી એજન્સી નવો ટેન્ડર નથી કરતા એટલે આમાં અધિકારીઓની મિલીભગત હોવાના નાતે આ બધું ચાલી રહ્યું છે સિંચાઈ વિભાગે કોઈ પણ ટેન્ડર વગર 5 કરોડ 52 લાખ રૂપિયા એમના લાગતા વડકતાઓને ચૂકવી દીધા તો નર્મદા જિલ્લો એ અતિપછાત જિલ્લો હોવા છતાં અધિકારીઓ જરા ગંભીર નથી કાયમ એજન્સીઓ સાથે મળીને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારો કરે છે ત્યારે આજે જિલ્લા સંકલનમાં મને એ લોકો જવાબ પણ નથી આપી શક્યા ત્યારે મેં ત્યાં ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી ઉચ્ચારી એટલે એસપી સાહેબ અને કલેક્ટર સાહેબે સાત દિવસનો સમય આપ્યો છે અગર સાત દિવસમાં યોગ્ય નિર્ણય નહીં આપશે તો તમામ લોકોની સાથે રહીને આવનાર દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કલેક્ટર કચેરીની સામે કરીશું ઓકે આટલી બાઈક મુંઈ ચૈતર વસાવાએ ના માત્ર આરોપ લગાવ્યો છે પરંતુ ચૈતર વસાવાનું કહેવું છે કે જે જમીનના મૂળ માલિક છે એટલે કે જે આદિવાસીઓ આના મૂળ માલિક છે કારણ કે આદિવાસી વિસ્તારની અંદર ઘણા અલગ નિયમ છે સંવિધાનમાં આદિવાસીઓને અલગ મહત્વ આપવામાં આવ્યું છે તેના જ પ્રમાણે આદિવાસીઓની જેની જમીન અત્યાર સુધી સરકારે છીનવી લીધી છે આવી જમીન તેમના મૂળ માલિકોને પાછી આપવામાં આવે આપ શું વિચારો છો ચૈતર વસાવાએ જે કીધું તેની સાથે આપ સહમત છો કોમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવજો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર